આમ માથું ખંજવાળીને કેવો પ્રશ્ન થાય કે દુનિયાની 7 અજાયબી વિશે તો જાણ્યું હતું, તો આ આઠમી અજાયબી ક્યાં છે અને એ કામ શું કરે છે અથવા તો એ ક્યાં આવેલી છે? સાચી વાત. પણ આજે વાત કરીએ એ આઠમી અજાયબીની, અને એ આઠમી અજાયબી કામ કઈ રીતે કરે છે એ વિડીયોની અંદર આજે વાત કરવી છે. ચેનલમાંથી 1% પણ શીખવા મળતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, અને કદાચ તમારી આસપાસના એવા લોકો છે કે જેમને આ ચેનલના માધ્યમથી કંઈક શીખવા મળશે તો આ વિડીયો એમને જરૂર શેર કરજો. વાત કરીએ આજે આ દુનિયાની આઠમી અજાયબીની, અને એ છે compounding. જે લોકોને ખબર છે એ વ્યક્તિને પણ વાંધો નહીં, અને જેને ખબર નથી એની આજે ચર્ચા કરવાની છે. હવે સ્ટોરી એક નાનકડી લઈએ અને પછી આગળ વાત કરીએ compounding ની, એ કામ કઈ રીતે કરે છે. હવે એક રાજા હોય છે, જે રાજાશાહી જ્યારે હતી ત્યારે શાસનકાળ દરમિયાન, તો એક રાજા હોય છે અને એ રાજા પોતાની આખી સભા ભરેલી હોય છે. એ સભાની અંદર એક સંગીતકારને બોલાવે છે પોતાનું સંગીત રજૂ કરવા માટે. એ સંગીતકાર આવે છે, પોતાના જે કંઈ વાજિંત્રો છે, જે કંઈ યંત્રો છે, એ સંગીતની ટૂંકમાં જે કંઈ સામગ્રી છે એ લઈને આવે છે અને પોતાનું જે કંઈ રજૂઆત કરે છે એ શૈલી અદ્ભુત હોય છે. અને એ શૈલી, એ રજૂઆત, એ સંગીત સાંભળીને રાજા બહુ ખુશ થાય છે. અને એ રાજા એમને એવું કહે છે કે તું માંગ, મારી પાસે માંગ, મારી પાસે જે કાંઈ છે હું તને આપીશ, તું જે કહીશ એ હું આપીશ. ત્યારે એ સંગીતકાર બહુ બુદ્ધિપૂર્વક વિચાર કરીને જવાબ આપે છે કે રાજા, મને તમે એક ચોખાનો દાણો આપો, પણ શરત માત્ર એટલી કે એ ચોખાનો દાણો, આ ખાસ યાદ રાખજો, compounding ને આની સાથે લેવા દેવા છે, એ ચોખાનો દાણો દર દિવસે ડબલ થયેલો હોવો જોઈએ. શરત એટલી કે આ ચોખાનો દાણો દર દિવસે ડબલ થયેલો હોવો જોઈએ. એટલે કે જે ચોખાનો દાણો તમે મને આજે આપો છો એ કાલે તમારે મને 2 કરીને આપવાના, ત્રીજે દિવસે તો કે 4 કરીને આપવાના, ચોથા દિવસે 8 કરીને આપવાના. એટલે કે ચોખાનો દાણો તમારે મને દર દિવસે ડબલ કરીને આપવાનો છે. અને એ સાયકલ કેટલા દિવસ સુધી ચાલશે, કેટલા સમય સુધી ચાલશે એ પણ શરત હતી. અને એ હતી કે આજે 64 ખાના આવે છે, આપણને ચેસના ખાનાની ખબર હશે, 64 ખાના ચેસના, એ ચેસ જે રમતા હોય છે એ લોકોને ખબર હોય છે કે એની અંદર 64 ખાના હોય છે. તો આ સાયકલ 64 દિવસ સુધી ચાલવી જોઈએ. એટલે રાજાને થોડુંક આમ મનમાં એવું થયું કે હવે આ 64 દિવસ છે ને, હવે હું આપી આપીને કેટલા, ચોથા દિવસે 8 દાણા લેશે તો 64મા દિવસે વધી વધીને કેટલા, 2 કોથળા કે 3 કોથળા લઈ જશે, એનાથી વધારે તો શું લઈ જવાનો. રાજા વિચાર કરે પછી એના મંત્રીને બોલાવે છે. એની શરત પ્રમાણે એ વ્યક્તિ દરરોજ આવે છે અને પોતાના એ દાણા છે એ લઈ જાય છે. પણ જ્યારે જેમ જેમ દિવસો નજીક આવતા જાય છે એમ એમ મંત્રી માથું ખંજવાળતો હોય છે કે આ થાય છે શું, આ શું થઈ રહ્યું છે? અને જે રાજાનો આખો ભંડાર હોય છે એ ધીમે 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 ખાલી થતો જાય છે. એટલે એ મંત્રી રાજા પાસે જાય છે, મહારાજ મહારાજ, આપણા જે રાજ્યમાં એક સંગીતકાર તમે બોલાવ્યો હતો, એ સંગીતકારને હું જે આપું છું દાણા તમારા કહ્યા પ્રમાણે, એ દાણા હવે એટલા જ વધ્યા છે જેટલા આપણે અને આપણા રાજ્યની પ્રજા જ માત્ર ખાઈ શકાય. હવે આપણી માટે ભવિષ્યની જે કાંઈ આપણે રોકેલા હતા દાણા, જે કાંઈ બચાવેલા હતા એ નથી, હવે ભંડાર ખાલી થતો જાય છે. એટલે રાજા જે કંઈ આસપાસના ગણિત શાસ્ત્રીઓ હોય છે એને બોલાવે છે અને પૂછે છે કે આ થવા પાછળનું કારણ શું? ત્યારે એ જે ગણિત શાસ્ત્રીઓ હોય એ છે એ કે છે, એ તારણ કાઢે છે કે આને compounding એ ઇંગ્લિશ ભાષા છે, પરંતુ એને ગુજરાતીમાં આપણે ભણી ગયા છીએ એ ભાષામાં એને ચક્રવૃદ્ધિ કહેવામાં આવે છે. ચક્રવૃદ્ધિ વ્યાજ આ આપણે ભણવામાં આવતું એક સાદું વ્યાજ આવતું અને એક ચક્રવૃદ્ધિ વ્યાજ આવતું. પણ જ્યારે મેજિક છે ને એ આનો છે, ચક્રવૃદ્ધિ વ્યાજનો. અને હજી આપણી સ્ટોરી પૂરી નથી થઈ, સમજાણું એ આ જે રિઝલ્ટ મળે છે અહીંયા જે આપણે મેઇન સમજવાનું એ છે, આ જે રિઝલ્ટ છે ને રિઝલ્ટ એ 64મા દિવસે સરવાળો કરીએ, ગણિતશાસ્ત્રીઓ જે કાંઈ આંકડો માંડ્યો છે એ દુનિયાની જેટલી પણ પાક છે ચોખાનો, એ ચોખાનો પાક લઈ લઈએ ને તો પણ એને દાણા આપવા માટે ખૂટે એટલા દાણા એ વ્યક્તિ લઈને જાય જો એને આપવામાં આવે ને તો. પછી રાજા એ વ્યક્તિને બોલાવ્યો અને વિનંતી કરી કે ભાઈ, તું તારી શરત પાછી ખેંચી લે, મારાથી જે કંઈ બીજું થઈ શકતું હશે એમ હું તને આપીશ. આ સ્ટોરી અહીંયા પૂરી થાય છે, પણ મોરલ ઓફ the story એ વાત છે કે આ જે ચક્રવૃદ્ધિ છે ને એનો એક નિયમ છે, અને એ નિયમ છે કે એ દર દિવસે અથવા તો એની જે ચોક્કસ સમય છે એ ત્યારે એ ડબલ થતો જાય છે. એક નાનું ઉદાહરણ લઈએ કે તમારી પાસે માની લો કે એક સંખ્યા છે અને એ સંખ્યા આપણે 8 લઈએ. હવે આ 8ને અહીંયા 8 પ્લસ 8 પ્લસ 8 પ્લસ 8 કરીએ એટલે કે આ 5 વખતનો આંકડો લઈએ તો અહીંયા 8 પંચા 40 મળે. પણ આનો આ જ આંકડો જો અહીંયા આ 8 પ્લસની જગ્યાએ 8 ગુણાકાર કરવામાં આવે, 8 ગુણાકાર કરવામાં આવે તો આનો આ જ આંકડો કંઈક આવો મળે છે 32,768. એટલે હવે આપણે એ નક્કી કરી લેવાનું કે સૌથી વધારે શક્તિ શેમાં છે, compounding માં છે કે સાદા વ્યાજની અંદર છે. હવે જે main moral of the story, main જે ટોપિક છે એ સમજવાનો એ છે કે દુનિયાના સૌથી સફળ રોકાણકાર અને એ છે વોરન બફેટ.
આપણને કદાચ કોઈકને નહીં ખબર હોય, પણ દુનિયાના સૌથી સફળ રોકાણકારોમાં આ એક વ્યક્તિનું નામ લેવામાં આવે છે અને એમની પોતાની જે કંઈ કંપની છે એ છે બર્કશાયર હેથવે. આ વ્યક્તિની સ્ટોરીની વાત કરીએ કે એને compounding કઈ રીતે લાભ લીધેલો છે આ વ્યક્તિએ, અને એ છે કે એને પોતાની 10 વર્ષની ઉંમરમાં પોતાનું રોકાણ ચાલુ કરી દીધું હતું. કંપનીના જે કંઈ સ્ટોક છે એની અંદર ઇન્વેસ્ટ કરવાનું એને ચાલુ કરી દીધું હતું. અને હજી એક મહત્વની વાત કે એની જે કુલ સંપત્તિ છે એમાંના આ 81.5 બિલિયન ડોલર એ એમને પોતાના 66મા જન્મદિવસ પછી મળ્યા હતા. આ વસ્તુ ખાસ મહત્વનો ભાગ ભજવે છે compounding ની અંદર, કારણ કે તમે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ સાચી જગ્યાએ તમારા નાણાંનું, પૈસાનું રોકાણ કરો છો ત્યારે compounding એક વસ્તુ ઉપર ચોક્કસથી આધાર રાખે અને એ છે સમય. compounding ને સમય સાથે લેવા દેવા છે, કારણ કે જો અહીંયા આ વોરન બફેટ સર 10 વર્ષની ઉંમરમાં રોકાણ શરૂ કરે છે અને એવું ધારી લીધું હોત એણે કે હું 30 વર્ષની ઉંમરે મારું રોકાણ બંધ કરી દઈશ, તો એ ક્યારેય આ નાણાં મેળવી ન શકે. અને બીજી મહત્વની વાત કે જો એણે રોકાણ પણ શરૂઆત એને જે મોડી કરી હોત ને, આ 30 વર્ષની ઉંમરે શરૂઆત કરી હોત અને 60 વર્ષની ઉંમરે રિટાયર્ડ લઈ લીધું હોત, તો પણ આ નાણાં એમને મળે જ નહીં. અને હજી એક મહત્વનો પોઈન્ટ, કારણ કે compounding તમારા માટે કામ ક્યારે કરે? જ્યારે તમે એમાંથી એક પણ રૂપિયો નથી ઉપાડતા ત્યારે આ વસ્તુ પોસિબલ બને. પછી તમે એવું ધારી લો કે ભાઈ મને દર વર્ષે compounding એટલા મળે છે અને જે દર વર્ષે મળે છે એ હું ઉપાડી લઉં અને બાકીની જે મેઇન મુદ્દલ છે એને હું રહેવા દઉં, તો તમને compounding નો ફાયદો ક્યારેય ન મળે. જેટલા પણ મોટા મોટા વ્યક્તિઓ થયા છે, બિઝનેસમેન થયા છે, જેટલા પણ સફળ રોકાણકારો થયા છે, જેમણે પોતાના નાણાં વિવિધ જગ્યાએ રોકાણ કરીને મેળવ્યા છે, એ નાણાં એને આ નિયમ ખબર હતી, આ નિયમના આધારે એ વ્યક્તિઓએ કામ કર્યું છે અને એટલા માટે એ લોકો એટલા નાણાં કમાઈ શક્યા છે. આપણા ઇન્ડિયાના વોરન બફેટ કહી શકાય એવા હમણાં જ જેમનું નિધન થયું એવા રાકેશ ઝુનઝુનવાલા સર, એમણે પણ આ compounding ના નિયમના આધારે પોતાની સંપત્તિ નેટવર્થ તૈયાર કરી હતી, બનાવી હતી. એટલા માટે દુનિયાની આઠમી અજાયબી કહેવાવાળા એ વ્યક્તિ અને એ હતા આલ્બર્ટ આઇન્સ્ટાઈન, જે વ્યક્તિએ દુનિયાની આઠમી અજાયબી compounding ને કીધી છે. અને શું કામ કીધી છે? કારણ કે સાદા વ્યાજની અંદર તમને માત્ર અમુક ટકા અથવા તો જે કંઈ રિટર્ન ફિક્સ્ડ હોય છે એ મળે છે રકમ ઉપર, પરંતુ અહીંયા આ નિયમ સાદો નિયમ લઈએ કે 8 ને 8, આ માની લો 8 ખાલી આંકડા નથી પરંતુ તમારા વર્ષ છે. તો આ જે વર્ષ છે ને વર્ષ, એને ગણો તમે તો પણ આ વ્યાજ દર એ તમારા અમુક ટકા થઈને એટલું જ થશે. પરંતુ જ્યારે આ 8ને અહીંયા ગુણાકાર કરવામાં આવે છે ત્યારે એનો એ જ ગુણાકાર અહીંયા કંઈક આવો બને છે, 32,768 રૂપિયા. એટલા માટે compounding નો નિયમ હંમેશા ધ્યાનમાં રાખવાનો અને ખુદને સવાલ પૂછવાનો કે મારે મારું રોકાણ ક્યાં કરવું, કયા આધારે કરવું અને શા માટે કરવું. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.